રાજકોટમાં ગેમઝોન પ્રોજેક્ટનો વિરોધ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવતા ગેમઝોન પ્રોજેક્ટને રદ કરવા કોંગ્રેસ મેદાનમાં. કોંગ્રેસ દ્વારા વેપારીઓના લેવામાં આવ્યા છે અભિપ્રાય. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot મહાનગરપાલિકાના 2 દિવસ પહેલાં મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે રાજકોટના કેકેવી બ્રિજની નીચે જે ગેમ ઝોન છે એ તમે તાત્કાલિક રીતે રદ કરો. શું કામ એને કે રાજકોટની જે ગેમ ઝોન બનાવો છો, છોકરાઓ જે રમવા આવશે એના સેફ્ટીના મુદ્દે આપ પણ જોઈ શકો છો, આ રોડ ઉપર નકરો ટ્રાફિક ધમધમતો રહે છે. એટલે છોકરાઓની સેફ્ટી માટે આ પ્રોજેક્ટ રદ કરો, અન્ય જગ્યાએ ખસેડો એવી કોર્પોરેશન પાસે અમે માગણી કરી છે. આજ સુધી હજી કોઈ નિર્ણય નથી લેવાનો. એટલે કોંગ્રેસ પક્ષે રાજકોટની જનતાનો અભિપ્રાય લેવા માટે ફોર્મનું પણ વિતરણ કર્યું છે. લોકોના સુઝાવ પણ પૂછવામાં આવશે કે બ્રિજ ભાઈ ગેમ ઝોન કરવો કે ન કરવો, એના માટે અમે આજે તમામ કોંગ્રેસના આગેવાનો ભેગા થયા છીએ.
શું કહેશો બેન, આજે ગેમ ઝોન લઈને અત્યારે વિરોધ?
આ વિરોધ ના કહી શકાય. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે પુલ નીચે નાના ભૂલકાઓની જિંદગીને જોખમમાં મૂકીને, કારણ કે આપણે ઘણી જગ્યાએ જોયું છે, મેટ્રો જેવા મેટ્રો સિટીમાં પણ એમને જેમાં 1100 કરોડ, 1800 કરોડના ખર્ચા કરીને પુલ બનાવ્યા છે, એ પુલ ધરાશયી થઈ ગયેલા છે. તો આ તમે જોઈ શકો છો, આ પુલની શું ગેરંટી હોય? આમાં કોઈ ઘટના નહીં બને એની કોઈ જવાબદારી લઈ શકે છે? જો એમ કરી શકતા હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનને એમ લેખિતમાં આપવું જોઈએ કે આ પુલ ધરાશયી નહીં થાય, કોઈ દિવસ કોઈ હાનિ નહીં થાય, પછી જ મારા ખ્યાલથી એને આગળ વધવું જોઈએ, કારણ કે આ ભૂલકાઓનો સવાલ છે. હમણાં જ 2-4 દિવસ પહેલાં જ અહીંયા એક ગાડીમાં આગ લાગી હતી. આપ જોઈ શકો છો, ટ્રાફિક પણ એટલું બધું છે, વાહનો એટલા બધા નીકળે છે અને ભૂલકાઓને એવી થોડી ખબર પડે કે મારે કઈ દિશામાં જવું. તમે એમ કહો છો પાસ સિસ્ટમ, અરે ગમે એ સિસ્ટમ રાખો, ભૂલકાઓ તો જે દિશામાં જવાના છે જવાના જ છે. ઓલરેડી અહીંયા એટલો કન્જેસ્ટેડ એરિયા છે, તો તમે કઈ રીતે ભૂલકાઓ માટે અહીંયા ગેમ ઝોન તમે મૂર્ખ છો, મહાન મૂર્ખ છો. અને જેણે આને પરમિશન અલોટ કરી છે, મને એવું લાગે છે વ્યક્તિ ફક્ત વિકાસના નામે ચરી ખાવા છે, પૈસા ખાવા છે અને ભાજપે પોતાના મળતિયાઓને ખાલી કોન્ટ્રાક્ટ આપી દેવા છે, અંડસંડ કે એ કમાઈએ રાખે. બાકી તમને પ્રજા માટે કંઈ વિચારવાનું નથી, નાના બચ્ચાઓ માટે પણ તમારે કંઈ વિચારવાનું નથી. કોઈ દિવસ જોયું છે નીચે પુલ નીચે કોઈ દિવસ ગેમ ઝોન જોયો છે? એના કોઈ ક્રાઇટેરિયા હોય તો અહીંયા કેમ લાગુ નથી પડતા?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.